શ્રી જોગણી માત કી જય, મારા ગોગા મહારાજની જય.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી જઈ છે, ફ્રેશ થઈ ગયા છે આપણે. પણ ગાઈઝ, અમારા દક્ષાબુન, આજ તો ગાઈઝ અમારો ખાસ પ્રસંગ છે, ઘરનું વાસ્તુ છે, બાબરી છે. દક્ષાબેન, good morning.
Morning.
ચલો ગાઈઝ, જોઈએ પેલા કે શૈલેષભાઈને શું કર્યું છે, તૈયાર થયા કે નહીં બધા?
મારે ઢીંગલી હજી ગંદાતી ગંદાતી.
શું થયું?
એ ગંદાતી ગંદાતી ફરતી है સાલી.
એ એ ખડ્યો, ચલો નહીં કરો બધો આબા નહીં દાડી જેમાં.
और ટકી ચપ્પલ જેટલો ઊંચો હી.
ચલો ગાઈઝ, હજી છોકરો તો તૈયાર નહીં છે.
બધા તૈયાર થઈ ગયો.
ગાઈઝ, જો ભીખી બોલ તૈયાર. ભીખી, good morning.
હા.
Good morning.
Guys, Bhikhi બોલ તૈયાર, લાડી લિપસ્ટિક નું પાવડર બાવડર લગાવવા માંડે ફસાખટ.
અને નીચે પડજેલી થોડી.
ચલો, ઓહો, આમ જો, આમ જોઈન કર, આમ જો, આમ જો પેલા
લાવ નીટી કરો. ના નીટી.
જાતે કરશે એ તો.
આ જાતે કર, લે જાતે કર.
હાજી લઈ લે.
વાકી ના હાલતા અને ખોલશે હાથે.
લે બાપા ખોલીને દો.
તારા સોય શોખીન છો.
ચલો ગાઈઝ, અમાર ટબુડી જાતે લિપસ્ટિક કરે છે.
અરે વાહ,
હવે ભેગા કઈ કરો અમે.
બધા આ ચોલો ચોટાવાનું છે.
બસ દક્ષા બધું શું કરે છે?
હજી નવરાવાની ટેન્શન નહીં.
ચલો ગાઈઝ, છોકરાને ખબર પડે કે લિપસ્ટિક સીધા થાય. ચલો ગાઈઝ, હવે મળીએ પૂજાને ને આ બધાને તૈયાર થયો કે ના થયો. ચલો ગાઈઝ, હવે તે હેચકાની મજા લેવા ભણો ભાઈ તો છું ના આવ્યો, તું ના આવ્યો, તૈયાર થઈ ગયો? વાહ ભાઈ વાહ. શૈલેષભાઈ, good morning.
Good morning, good morning, good morning.
બોલો, ચા નાસ્તો થઈ ગયો?
બસ આ મોબાઈલ થોડું વાત કરું, થોડો ટાઈમ લાગશે.
તો કદાચ શૈલેષભાઈ થોડો ટાઈમ બગડશે, પણ શું કરો, કુટુંબ છે, બગાડવું પડે.
તો ગાઈસ, આજે અમારા ફેમિલીમાં એક મસ્ત ઉત્સવ જોરદારમાં સંજયભાઈ થયો બાબરીનો. તો આખું તમને બધું બતાવજો, જોતા રહેજો બ્લોગમાં.
ગાઈઝ, કયું છે પેલું, કઈ બીટ્સ કીધું પેલા, કોણ આવે છે? બિટ્ટુ આવે છે ને?
ના, એક આરા અબાસા પર એવું કહેવાય, વિનોદ અબાસા, Tejal Rana બતાવજો ભાઈ, જોતા રહેજો.
હા, Vinod Abasana અને Tejal Rana આવે છે. તો ગાઈઝ, લાઈવમાં ફુલ મોજ કરાવજો.
અમારા ફેમિલીના મેમ્બર બધા તૈયાર થઈ ગયા છે, બધા એક એક પરિચય
સાત્વિક બાપુ, ઓ સાત્વિક બાપુ. તો ગાઈઝ, સાત્વિકભાઈ તો તૈયાર થઈ ગયા છે, પણ બહાર આવતા નહીં, હંતાઈ ગયા છે.
અંતાઈ ગયા કાકા ભાઈ, અંતાઈ ગયા.
ચલો ગાઈઝ, સાતુભાઈને મળીએ.
એમનું ઓળખવા દો કોઈ તમારે બધા ઓળખો તો.
તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ સાત્વિકભાઈ હંતાઈ ગયા છે, તૈયાર થા દેખ લઈને.
સાતુભાઈ, અલ્યા કાકલો આવ્યો પણ વગ એ ઓ પણ મમ જો. Good morning. Chain પહેરી હતી જો જઈ કોણ લઈ ગયું? હા, હવે ચેન કોણ લઈ ગયું તાર?
કાઢી કાઢી
ચમ લે ના ગમી?
પહેરાવું વિડીયો પહેરાવું.
મારા સંજયભાઈ આવી ગયા છે. સંજયભાઈ ઘેર પ્રસંગ છે, સ્પેશિયલ બોલાવા આવ્યા. કેડો ફટાફટ. એટલે તેજલ રાણા ફોન કરો, છેલ્લા રહી.
હા, પાડીએ પાડીએ.
ફોટો પાડીએ. હું કહું, Tejal Rana ફોન બોન કરો, છેલ્લા રે.
વિડીયો આવો તારો.
કમા કમા તો સંજય મહેમાન આવવા માંડે, બધા બરાબર તૈયાર કરો.
હું આવ્યો, આપણે એક્ટર આયા નવા.
એ તો ગાઈસ, મહેમાન બધા આવું છે. આ રાવતોજીને આવ્યો તો રાવતોજી આવો. ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ બધા આવું છે, તૈયાર થઈ ગયો છે. હા.
તારો સંજય સંજય ફોટો પણ મસ્ત પણ આઈફોન નો.
હા, તો હું ફોટો પાડીએ. ચલો ગાઈસ, જવાન છે મસ્ત બાબરીમાં.
તેજલ તો આ Tejal Rana અને Vinod Abasana ભાઈ ફૂલ મોજ કરવા જો, જોરદાર વિડીયો બનાવ્યો છે, જોતા રહેજો અમારે ભાઈની બાબરીનો પ્રસંગ.
અને વિનોદ. ઉતાર ઉતાર, ઓઠો ઉતાર તું.
તો ગાઈસ, પૂજા માટે આપણે જોરદાર ગિફ્ટ લાવ્યા છે. કાલે છે એનિવર્સરી આપણી, અમારી એનિવર્સરી છે એટલે સ્પેશિયલ ગિફ્ટ લાવ્યા છે પૂજા માટે.
ફૂલ આવ્યો તો હાલ તો ખરા.
ગિફ્ટ લાવ્યા.
જબરજસ્ત ગિફ્ટ લાવ્યો શૈલેષભાઈ યાર. ચલો કઈ એડવાન્સ ગિફ્ટ આલી દો. એવું છે, કાલ બતાવશું, આજ નહીં બતાવીએ.
આજ બતાવવાનું નહીં ભાઈ, એનિવર્સરી ગિફ્ટ છે, કાલ છે.
મેરે એની ખાસ છે. એટલે કાલ ખોલવાની રે, આજ ના ખોલાય. હા હા, હોવ.
સોનાની આઈટમ.
તો કઈ જો હોય તો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે તૈયાર થઈ હતી ને, હજી અમારે તૈયાર થવા બાકી છે.
હજી પેલો ડીજે આવે નહીં અને આનો ઉતાર કરે છે.
લે ફટાફટ તૈયાર થઈ જાઓ. હું હજી મારા લુગડો બોલો પહેરવાનો છું.
બનાવવાની યાર. કાલ આપણે આ એનિવર્સરી તૈયારી ચાલે છે.
આ તો આ ગુલાબ લઈ લીધો ને. તો ગાઈસ, કાલ સેલિબ્રેટ મેરેજ એનિવર્સરી છે, એડવાન્સમાં હેપી મેરેજ એનિવર્સરી.
એવું ઉતાર.
સાચું અટતો ના. રવા દે, ટાઈમ આવે ટોપ મારું.
દક્ષાની બ્લોગ ચાલે છે યાર, ગાળો બોલું.
એ હોય.
હા, ન્યા આજ રાજુજી આવો, રાજુજી આવી ગયા છે ગાઈસ. કાલ તો ટેટસ જોયું તું, દુઃખ લાગ્યું. ગોપીજી આવો આવો આવો. તો ગાઈસ, ગોપીજી આવી ગયા તમારે એકલા કોઈ ના લાય? ઓહો, તો ગાઈસ જો ચંદીભાઈ તો ફર્સ્ટ ક્લાસ. આ મમ્મી તાર અરે નીકળી એનું થાય ઘણી તરી આ કરી આલું. તો ગાઈસ જો મમ્મીને મંગળસૂત્ર નીકળી ગયો ઓકળો ભરિયાલું 2 મિનિટ આગળ જા. ગાઈસ જો મમ્મી, પૂજા, ન્યા ત્રણ જણ તૈયાર. અરે ફોટો નહીં પાડતો, વિડીયો ઉતારું છું. જો ગાઈસ, આ તો તૈયાર થયો છે જબરજસ્ત ત્રણ જણો.
હા, હું રહી ગયો, હું ના રહી ગયો આપણી તો.
જો પાછો ફોટો નહીં પાડતો છે એટલે તને મમ્મી જેવું કેવું પડશે. તૈયાર થઈ જશે બધા. વિડીયો ઉતરતો નહીં, પટી ગયો. દેખાય ફોટો આવી ગયો બકા. ચાલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ. હવે બધા જઈએ, નીકળીએ ઘરના બહાર. તું મસ્ત લાગે છે હો, લેડો. ચલો ગાઈસ, બાબરીને જવા માટે બધા તૈયાર. હવે ખાલી નીકળવાનું છે અહીંથી. નીકળે એટલી વાર બધા તૈયાર છે. જો ધજા બજા મારાથી તૈયાર નેહા આવી છે. ચલો ફર્સ્ટ. તો ગાઈસ, પપ્પાજી હવે છે ને પાઘડી બંધી છે. હું તો વહેલા થોડા આવ્યો ને તમે તો બધા ઘર તમે જતા રહો તો તારે મહારાજ.
ચલો ગાઈસ, પપ્પાજી તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, સાફુ બાફુ બાંધીને. હવે ગાઈસ ફર્સ્ટ ક્લાસ નીકળીએ. જો ડીજે ચાલુ થઈ ગયું, લેડો.
મારે તો બૂટ હજી પેલા ઘેર પડ્યા છે.
સલે પપ્પા બૂટ આલે, બૂટ આલે પપ્પાને. લેડો જલ્દી લેડો, આપણે લેટ પડે થોડા તો પોકી જાય.
બોલ શ્રી જોગણી માત કી જય, સિકોતર માત કી જય, મારી આશાપુરા માત કી જય, મારા ગોગા મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
થાક લાગ્યો ગાઈસ, થાક લાગ્યો છે. ઓહો ગાઈસ, ઘરથી પપ્પાજી એકી તારી હેડીને આવ્યો છો. એ સંજય, એ સંજયજી, અલે આયા ભરતા નહીં લે પ્રધાનજી. અલે ડાળમાં રહ વેળા તારે તો. આ આલો પ્રધાનજી ના આલો, આ રાજા ના આલો. પેલા રે પેલા સંજયજી રહી ગયા. અરે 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 કી મન નહીં લીધું કી. અલે હું બસ એ ભાઈ એવી વાટકી હંતાળે ના યાર. કૌશિક, કૌશિક મેં કીધે. એ કૌશિક હારું આવી જો યાર. આ યોગાજી, આ યોગીજી કી મને તો લેટ બે હારે ખાવા એમ કી છે. આ યોગીજી કે મને લેટ બે હારે ખાવા એમ કી છે. અલે ભલા કે સારું, મેકરે મેકરે વાટકી મેકરા કાઢ લેજી. અલે મેલક ભાઈ, તું મેલક ડાળ લાવીએ છીએ. સંજા રહી જઈ, સંજા રહી ગયો. જો માસી ના ને કોઈ યાર, જો ભાત પકડ, જો ના, મેકી દે વાટકી, મેકી દે. દાળમાં વેદે, દાળમાં વેદે. એ પ્રધાનજી, પ્રધાનજી પીજો કે પીજો. તો ગાઈસ, હવે ઘેર આવી ગયા છીએ. શૈલેષભાઈ લુગડો બદલી કાઢે છે, મારા બદલવાનું બાકી છે. આ નાઈન પૂજા તો એનું કામકાજ ચાલુ થઈ ગયું, મસ્ત મજાનું.
આ તો દવા તૈયાર થઈ શકે પણ નજીક નજીક તમે વખત નથી રે.
ચમક ચલો એકલી એકલી નાહી આવી દિયો તાણે. એટલે હું તો ઓઘવા જતો, કીધું આ બધો અંગાત લઈ જાઉં.
તા બધા પેલા હું આવતો શાંતિ આવીને હું હતો શાંતિ ઘેર.
ઓહો ગાઈ, શૈલેષભાઈ ટેટુ.
અને આ સાચું ક્યાં લીધો બરોબર બધો.
સરસ, તું એમ આવ્યો?
હું તો સંજય પેસર મૂકવા આવી યાર. મૂકું ભાઈ, કોમ કરો, આ બધો હો બેઠો, મને ઘેર મૂકી દો, મારે વાંચવું છે.
બતા
ક્યાં તો બેઠો, મૂકવા બેઠો હતો.
સારું કરી આવી ગયો, બરાબર છે. અરે પ્રેમ કહેવાય ભાઈનો, કેવો તો
અરે અરે જીવ બાર કે આ જીગા પગ ઉતરી ગયો.
આ તો બે જોજો ગાઈસ, આ મારા મોટા ભાઈ, આ જોજો ચો બેઠો છે.
જીગો જીગો. ગોપી, આવું કેવાય રે, આવું કેવાય કયો?
હા,
પ્રેમ.
આ પ્રેમ કહેવાય યાર.
પ્રેમ કહેવાય, પ્રેમ.
તો ગાઈસ, મસ્ત મજાની ચા બનાવીને આવી પીવે તો આવી જાઓ, ફર્સ્ટ ક્લાસ મજા કરાવીએ.
હું બીજો વાર રાખજો હોય તો.
હા ગાય, આ બધા આપણે જવા નહીં દેવાના એવાને, અને આપણે ચેલેન્જ લગાવીએ, વાર રાખશું આપણે.
તને દવા નહીં દે ગોપી, લઈ ના જતા. તને દવા નહીં મળે તારે
તારે 50
જેના બાબા વગર
ટ્રાય કરી લે.
લે.
તું ગમે તે
આજે આખા દાડા મુદલા પર બાબા ખાધું એ નહીં, ખાલી ચાય
તારે 50 કિલો આપણામાં
એટલે તારા માટે નહીં ખાતું.
પીવાની. નેચર રોધીએ ને તો વિચાર કર ના, મારું મગજ કેમ બગડે એટલે આ
મુદુલા પપ્પા કે મુદુલા પપ્પા કે ઓયથી પાર્સલ કે મોકલાય, બરફ બરફ મોકલાય મુદુલા પપ્પા.
બોલ બેટા. ઓય
તો ગાઈસ ને આ ચા બનાવી છે, આપણો ભાવ પૂછતી નહીં, પણ આપણે જો જો ચા પીવાના છીએ.
કાઢી આ કાઢી.
કાઢી છે તો બરાબર છે, તો થોડી થોડી પી લેવું વળી. અને ગાઈસ, આ બધા ભીખી પણ લાયા છે ફૂલવાળી. ફૂલવાળી ભીખી બોન ફૂલવાળી લાયા બકા. જો ભાઈ, આ ભીખી બોન ફૂલવાળી લાયા માટે. તું ખા બકા, માં તો નહીં ખાવી. સમજાય તો આ બુનનું હો, સમજાય દેજો.
એ ગોપી, આ રકેબી પેલા દક્ષાનું મારે હવે હાલતા જે કેકની ધોઈ કાઢ.
મારે ટેરકા ટેરકા કરે ના પાછી. હે, હું માવો નહીં તો હું કોણ છું?
ચેવો? કોનો?
માવો નહીં હું.
કે કોણ છો?
હા.
અરે અરે, તમે ભૂલી જઈ યાર, તમે ભૂલી જઈ.
મહેમાને
હા, મને એવું કીધું ગોપી કે કોણ જતા કીધું. એ હું ચેલા કોણ છે હું લે.
એટલે માહો ન્યાયનો જેઠ અને માહો બધું ભેગું.
લે લે, આટલી જાય બે.
એ મને એવી ઠંડી નહીં પીવું.
આલા ચા કેટલી ખો માર નહીં પીવી.
બીજા કોઈ થોડી છે.
ના, એટલે ચા ના પીવા બગા અટક આવી જાય. તો ગાઈસ, અમારા બોન તૈયાર થઈ જશે ઘેર જવા માટે પૂણામાં.
એ દક્ષાનું ચા પી લે તો ઠંડી
એકચ્યુઅલી અમે તમને જવા દેવા નથી રક્ષાબેન.
ગોપી, રકેબી આલી.
દક્ષા, તું ગમે મારી મારી વાત તું તૈયાર હતી ને, પણ તને રાખવાની તાકાત મારામ છે. બોલ, તને બરફ ખાવા હું લઈ ગયો બસ.
તને કલ્પી કોઈ કીધું?
હું કલ્પીજી વફર
અલ્યા, કશું કીધું નહીં.
કલ્પેજી માટે.
હું અહીંથી સેન્ડવીચ જેવા પાર્સલ કરી દઉં, કલ્પેજી કઈ લે.
બસ.
એક દાડો કલ્પેજી ખાધું ને એમાં જો ખાઈ જાય એ મોઢું કઈ દીધું છે.
એરા બોલે ને.
હા, એવું કોણ લ્યા?
હા, તને આ ખાય. હું કલ્પે ફોન કરો, હાલ દક્ષા નહીં આવે ભાઈ.
વી તો યાર, જે પેલા દક્ષા ચાલે.
ઓટોનો પૈસા ઘણા ઉભા રહો. આ બ્લોગમાં આવી ગયા તઈ.
પૈસા એવું લેડો આબુ હોય તો ના જવું આમ.
જવું તમારે આવું નહીં? ચમ?
તાન વચ્ચે ઘેર જઈને અમે
રાતે જાય તું કરી લઈશ કે એવું કરે.
તમારે એવું જ નહીં બસ.
હા, ખરેખર તો કઈ દક્ષામાં અમારે બધા રીહો હશે. તાર રહું છે બેટા? જવું બેટા, રહું છે મામા ક્યાં ને? તો ભાઈ અમારે ભણ્યા તો જવું નહીં, તે એમ બેઠો છે. એટલે અમારે ભોણા ભાઈ જવા ના પાડે છે ભાઈ. આપા ઘેર તો ભાઈ ફાઇનલી પપ્પાને ઘેર આવી ગયા છે. મારો મંથન વીર છે, જહ દૂધ લેવા. ચલો ફાઇનલ ચેતનભાઈ, ચાલો પપ્પા.
ગાઈઝ,
આવા જઈએ દક્ષાબેન મૂકવા છે. ફાઇનલી રાખ્યો હતો અસગરે શકલ કર્યા અસગરે. અલે નહીં ના પાડતો યાર. અરે હાલે અમે હાલ પૈસા છે ને મામા વિડીયો લેવા. ફાઇનલી ભોણીબેનને ઘેર જવા હતું પણ રાખી દીધો છે એ. હવે હવારે જશે.
કાલ સવારે જશું વિસનગર.
જલ્દી આવી ફટફટ, ચા બળી ગયો ને.
કાલ એ મોઢામાં ઓગળી થાય.
કોણ મારતું પાણી કે છે? સાતું મારતો કે છે?
હા, તો મારતો પેલા.
તો ગાઈસ ફાઇનલી દક્ષાબેન જવ જવ કરી હતો પણ આપણે રાખેલી ને અને આપણું મન રાખવા માટે રહ્યો છે.
બાપુ કે પેલા બાપુ કે દે કે
અને આ બાજુ પપ્પાને બધા ઘેર આવી ગયો છે. ચા પાણી કરું બધો માટે. હવે લે ચા બનાવડો ગોપીજી.
ચાલે છે. અને 10 મારી તારે 10
લે ગોપીને જવું છે હવે. ફાઇનલ દક્ષાબેન તો રહે છે. ગોપી, તમારે જવું છે?
આવજો.
આવજો તાણે ચાલ મળશો. વધજો થોડું હરખું, બરાબર હો.
વચ્ચે
ચલો ગોપી, ટાટા કે દેડો કે ગોપી જાવજો, ટાટા.
આજે.
જો ગયે તારનો રોવા બેઠો તો કે એ ભલે હારે કરે તાર રોતો બોલ કે મારે રહું છે કે.
આ તો ગોપી અંગાત છો બાઈક પર બેહી ગયા એ આ તો ગોપી અંગાત બેહરી બાઈક પર બેહરી ની.
હે, તાર જવા જવા છે.
ટાટા કે દે મોમા, ટાટા કે દે.
તાર
ગોપી કાકા ટાટા. બેહું બાઈક બેહું જા.
પહેલી વાર જિંદગીમાં મહેંદી આટલી હારી આવી.
છે આમ કરજે, પહેલી વાર આમ કરજે, હાથ કરજે.
પહેલી વાર જિંદગીમાં આટલી મહેંદી
એ જાય
હા,
હારી આવી છે. કદી આવતી જ નહીં આટલી.
કે ગોપી આવું કે દે.
જો આવું કે વધ્યો વધ્યો
કદી આવતી જ નહીં. એ તો કોણ હારો હતો એટલે આવી.
ટાટા કે દે ટાટા.
ચાલ આબુ હોય.
કોણ હારો હતો એટલે આવી છે.
પ્રેમ વધ્યો, પ્રેમ વધ્યો એટલે આવી મેદી હારી. શું કેવું ગોપીજી?
આજે જજો યાર.
ચલો ગોપીજીની વિદાય. ગોપીજી હાલે પૈસા ના લે આપા
થોડા દાડા હોતી આ લે પૈસા 20 રૂપિયા લે બાપા, પૈસા નતા વધારે.
હાલે સારું. હા હાલે.
ફોન લીધો તારા?
એ ચાદર વધજો પાછા હમણાં.
થોડા દાડા વચવા લાગ.
જો ફાઇનલી મારા દક્ષામાં તો ખુશ થઈ ગયો આજ રાખ્યો એટલે રાજી રાજી થઈ ગયો છે. યાર ને છોકરાને ગમતો રહું પણ બકાવો.
આવજો.
અને ખાલી થોડી મહેનત કરો, બધા ના કરતા.
લ્યો.
એને કીધું મેં હવે જા તો
પછી હું તમને નહીં ફોન કરું કે નહીં કહું કે કરો કા કરો, પછી યુટ્યુબમાં વિડીયો બનાવવાના આપણે કરજો.
આવજો.
કરે બધું મોલ કરાવે.
ગોપીજી,
આવજે હો.
આવજો.
એ તો શું નવી નવી દુલ્હન છે રહે તો જતા રહે ગાય ગા. હું કેવું આમ શું છો?
જય માતા. રાગે રાગે.
આમ 10 મિનિટ ફોન આપો તો હું પહોંચી ગયો એમ.
અરે
અને હેલ્મેટ પર રાખો.
પેલો પેલો નતો લાય કોઈ.
ના ના.
એ મોબાઈલ લીધો તમારો?
તો હા,
પેલા ફોટા નાખજો, તમે મમ્મીને પાડે રહે. આવજો તમે. હા, ચલો ટાટા.
આવજો ને.
હા, જો તાર.
મમ્મી ફોટા પાડે રે મેકલજે.
સાચવીને જો તાણ.
સારું.
હા, અલે અમે જવા બધા જે આવે ગોપી આવજો.
એ હું આવવાની હતો તો
તો તું ફોનમાંથી ધરાવતા ને કમ કેવા બાર
ચાચી
ચોકન જવું છે? કાલ તો ન્યાય બે જતો લે.
ચંપલ લેવા, ચંપલ તૂટીને આવીશું મારે.
રસ્તામાં ચપ્પલ તૂટી ગયો તો.
કઈ જાતું રસ્તામાં વરઘોડો મેં નાચો નાચો ચપ્પલ તૂટી ગયું.
પણ મારે ચંપલ તૂટ્યું છે એવું, કોકને પાછળથી પગ દીધો ને હારી તે પેલું ઉપરનું પહેરવાનું હતું ને પગનું ને તળિયું બધું પગ પગ ભેગું છે ચંપલ એવું.
તળિયું ખોવાઈ ગયું અને એકલું પેલું પગ માર્યું. એ તો વિચાર અંદર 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 આપણે બાને.
અને ફટ લઈ હું તો ફટ લઈને કાઢી નાખી દીધો ચંપલ બમ્પલ સાઈડમાં.
ભાઈ પેલી પોણી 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 ઊભી હતું.
હું તો પાછા જોવાનું છે તમે પણ એવી બળવા માંડી, એવી બળવા માંડી. મેં કીધું ગોપીને કીધું હેડ જે મેં મને ઘેર ચંપલ લેવા.
એ તો એમ કે ચપ્પલ લ્યા ગયા.
તાનું ઘેર આવી બાબા.
તારે કે હું તો તાત્કાલિક કે કોઈક મોઢું થઈ જતું લ્યા કે તમે તો કોઈ ફોને ઉપાડતા નહીં.
એ સાચી જ વાત છે કે તાન કોઈ ફોન નહીં એવા છે, ફોન લે રાખો છો.
પણ એટલા નીચે ફોન સંભળાય.
ના વપરાય.
તે કટુરા કરતા તને સંભળાતો નતો તો
મને તો કરો તો કે
એટલે હું ભાવ ઉતરો ડાયરેક્ટ.
બનાવવાની વાતો સિસ્ટમમાં શું પોલિસી વાપરવા વન નંબર હોય એટલે હું
મામા મામા માજી કે
જેના કોઈ નહીં.
એ રહ્યો કીધું હવે પેલા કીધું હું નંબર 1 બનાવું છું તો મને બનાવજો કીધું.
મારા કપાળમાં હું છે ખબર?
બમરો
કલ્લો છે મારા નામનો.
નહીં, એ નહીં હાલતું.
તારે
ઓળખતા નહીં હજુ કે
એ સિંદૂર છે.
બનાવ.
હવારા બાઈક
કલ્પેશ કોઈ કે જે અમે છીએ, ચિંતા ના કર.
ના તો તમે ભાભી આયા પેલા ખબર જાવ તો મેલવાય બસ ઓને કીધું કે હું તો નહીં આવું જેટલી આવશે
હું હવારે તું મને 100 વાગે ઉઠાડી ને 7 વાગે તને બસમાં બેહાડી દે. ખબર
હું તો નહીં આલે, મારો ટાઈમ નહીં.
મારી જોઈ બધો એટલું મને નહીં ગમતું.
ખબર હું કઉ છું, તું તાર 100 વાગે ઉઠાડી, 7 વાગે તને બસમાં ના બેહાડ મને કહેવા તારે.
બસ મને મારા ઘેર સુધી જા પપ્પા વાપરું સાક્ષીમાં મારા ના છે ઘેર સુધી આવવું હોય તો
તું બકા મારે લાડકી છે.
ફાઇનલી રક્ષાબંધન મને દીધા છે, રાખ્યો તો જોરે જોરે હતી.
નકર તો જે
કઈ જો અમે રાખ્યો ને આ અમારે રાખીએ ને રાખીને બગાવે.
આ તમારા ભાઈ,
અમે એમ જ કહેતા, અમે જાનને
મોદી લે ફુંગરા કોણ
આ ભાઈ તમે છે બહાર બે છે.
કરતા હતા પણ માનતા નતા.
આ વાયરલ
હવે આજકાલ શું રહ્યો બા ભણ્યા તો.
એ મોદી લે ફુંગરાયો.
એ રોય એટલે હું નહીં
અમે તારું કીધું કે અમે તાર લુગડો કે તારે તાર લુગડો બનાવવો પડશે,
તમે તારના કહેતા હતા
એ દક્ષાબુન,
રહું પડશે.
કરવા તો નતા રહેતા.
આ બધા આઈડિયા છે મારે મુદી લે ભંગા કરવા.
અને એ ચેવો
ના, મોદુલામ મોદુલામ બધા ફુંગરા બધા બહાર.
સહેલો છે કે હા નહીં યાર કે હઈ કે બુદલું કેવું રોવા દે કે જવું પડે જાણે પેલો હાથ રોવા માંડ્યો. ચલો ગાઈસ, અમારો આઈડિયા સક્સેસ થઈ ગયો. રાખે દે.
લક્ષ્મીમાં જીવ બળ્યો.
જોયે જોયે, તારનો રોતો તો હશો રમવા માંડે બધો જોડે.
ઓ બકા એને આ છોકરા આયા તમે
જોયે, આ વખતે સારું ફાવે કે એટલે જો.
એ વાંધો નતા હતા.
દક્ષાબુન મૂકીને જવાનું છે બાબા.
એ દક્ષા, એ વિક્યું કે એ દક્ષા, એ દક્ષા, હું કે દક્ષા હારું કે ધોઈ કાઢી માટે કે છે.
કાલ લઈ જા. 500 રૂપિયા આલ દે, આ તો મેલી ગયું.
દેખા, મંગાઈ દીધું ઓનલાઈન.
મસ્ત નહીં આવી પણ.
હા, જબરું લાગે ને દેખાય.
ના, આ ડ્રેસ મસ્ત લાગે.
આને કમ્પ્લીટ તો સર આવું છે.
હા, તો કે
દૂધ નતું મંગાવ્યું.
તાન તું નથી પહેર્યું?
કે ધોઈ મૂક કે છે મારા માટે કે હું મુકતી જાવ કે છે.
ભીખારે તો હજુ ફીટી ગઈ ને કરાય ને એમાં તો પેલો તૈયાર
મારા મસ્ત નહીં પણ.
હા.
અઈ, મને યાદ ના કર્યું.
હા, કે પપ્પા હું આવું કે છે.
દૂધ મી મંગાવ્યું, મને જ યાદ ના કર્યું, બોલ.
પાછું આવે
કે પપ્પા હું આવું કે
પપ્પાજી, મેં કમિંગ?
આ લે
હા, બોલું પાછા મારું
તો મારે કાલને ભગવાનને વિવાહ જવાનું છે 5 તારીખ.
જો ગાઈ, ચેતાભાઈ દૂધ લેવા ગયા પણ આપણે પપ્પા ચા પી આપણે બોલાયા તો એવું થાય.
જતા હતા જડો.
જો જો, આ પેન્સિલ લાવ. જો.
એ તો સાતુરાઈ કર્યું છે.
સાપુરાઈ દોરી બંધ. દક્ષા, ચિંતા ના કરતા ને.
જે એને કડક ચા પી દે જજી, જા, થોડું મૂડ ફ્રેશ થઈ જાય. દક્ષી, ચા પી લે કડક કડક.
બધું વોળ કરાવો પડે, બધું ચોખાન બોખાન બધું પડી રહેલું કોઈ
ના ભાઈ, એ તો બધું મેકી ના પપ્પાને તો.
શું અમે
મુકાય.
કોણ કટ્ટો વટ્ટો અમે મેકીને આ બધું સામાન તો.
કટ્ટોમાં મૂક્યા હતા અમે
અરે પેલા પાકા ચોખા એક બાજુ પેલા ખાટલા નતા બનાવેલા
અલ્યા, બનેલા ચોખા કીધું,
બનેલા
નહીં, પાકા કાચા ચોખા પેલા છેલ્લા પડી ગયા હતા, તેલ આવ્યો.
બનાવેલા ચોખાનું કટ્ટું હતું.
અરે ચોખા કોથરેલા હતા,
બધું ઓળું કરીને આ પપ્પાને.
અરે, એ ચોખા કહું કે બનાવેલા ચોખા કહું છું?
પેલા બનાવેલા નહીં, એમનેમ કાચા હતા.
અચ્છા,
કાચા ના, એ ખબર નહીં.
લોબા એવા કાચા. અરે કીધું કોઈ કોઈનો ઠેકાણો નથી.
ચલો ગાઈસ, મમ્મીને તો કડક કડક ચા પીવા બેઠો છે.
પૂજા લે ચા.
તો ગાઈસ, દક્ષાબુન તો મૂડ વગર બેહ્યો છે બચારો. અમે ઘેર જવા દીધો નહીં, આ તો જબરજસ્તી રાખ્યો છે. અને ગાઈસ, અને અમે એને રાખ્યો જબરજસ્તી, પણ અમારા કલ્પેજી
દક્ષાને શરત લગાવી હતી કે રાખશું તને. ગોલો ખાવા બચા વાયદો કર્યો હતો પણ ગોલો ખાવા મેળ આવ્યો નહીં. દક્ષા
ગાઈસ, અમારા કલ્પેજી થોડા રિહાઈ ગયા છે દક્ષાબુન ઉપર, કારણ કે અમે જબરજસ્તી રાખ્યા. પેલા વધારે તો ભોણિયો રોજ એટલામાં રાખવો પડે.
કલ્પે કે ચિંતા ના કરો, આમાં બૂન છે એકદમ વધારે તું હતો તો કોઈ તો હું કહેતો એ ઊંઘના બગા ચડે.
કાલ આવી જશે. તો ગાઈસ, ગાડી બાડી ઘેર આવી છે. અને ગાઈસ, જો પૂજા તથાથી છે ને સ્ટેટસ બનાવવા પડી છે, કારણ કે કાલે છે પૂજાની મેરેજ એનિવર્સરી. અને શૈલેષજી જબરજસ્ત ગિફ્ટ આલ્યું છે, પણ સવારે તમને બતાવીશું બ્લોગમાં શું છે.
હું શું છે નહીં પૂજા ખોલી જોઈ ના જોઈ?
જો પૂજા જેટલી ખુશ, ખાલી ગિફ્ટનું નામ આ પૂજા ખુશ થઈ જાય છે.
ખોલી તો નહીં કા? ખોલી નહીં ગઈ રે. હા ભાઈ, કાલ ખોલવાની છે.
કાંઈ સરપ્રાઈઝ છે, અમારે જ ખોલવાનું છે. અને ગાઈસ, વિરેનભાઈ ઉઠ્યા તમારા અત્યારે હાથમાં. વિરેનભાઈ, વિરેનભાઈ થાક્યા છે. અને ગાઈસ, જો ભીખી બને સ્ટેટસ બધા મેક્યું છે પૂજાનું, કારણ કે મેરેજ એની અત્યારે બધા એડવાન્સમાં મેકીનું છે શેડ્યુલ કરી કરીને. અને ગાઈસ, અમારે શૈલેષ તો આજે હવે થોડો વાંચવાનો ટાઈમ ઓછો મળે તો રાતમાં તૈયારી કરી છે.
ગાઈસ, અત્યારે થોડું ખાધું છે એટલે ખાઈને થોડો ફ્રેશ થાય મારા બેઠા છે. આ બધા ગુડ નાઇટ કહીને તમારે બધા ગુડ નાઇટ કહીને બસ આપણે વચ્ચે બેસ્યું. શું કેવું
અને આ તો જઈ
ને આ પટી ગયું ઊંઘી જેવું.
ત્યારે અરે, આ તો સાચું નહીં હોય છે જરા.
દારો ઊંઘતી નહીં
એટલે રાતે ઊંઘ
તો ગાઈસ, નેહા થાકી છે આજ તો વધારે હેડી હેડી, એટલે ઊંઘી છે. ચલો, એને ઊંઘવા દઈએ, રમે કરીને.
તો કઈ બધા વાર જોઈને બેઠા છે, કારણ કે કાલે સવારે છે આપણી એનિવર્સરી.
ચલો ગાઈસ, ઓ ગાઈસ, તો અત્યારે છે ને વધારે લોબુ કરતા નહીં, હવાર માટે રાખીએ થોડું.
12 વાગે વાત જોઈને બધો આ બધા વાત જોઈને સ્પેશિયલ સરપ્રાઈઝ ગિફ્ટ આપવામાં વાત જોઈ રહ્યા છે. એવું કહેવાય,
સરપ્રાઈઝ,
અંબાણી કયો કે
પેલું કહેવાય, પેલું એનિવર્સરીની વિશ કરવા માટે બે એરિયા બે મારા ભીખી બુન, મારા
હેપી મેરેજ એનિવર્સરી.
અંબાણી કયો કીધું, અંબાણી કયો કીધું.
રક્ષાબંધ બધા.
અંબાણીની આગળ.
હું અંબાડી, અંબાડીને નહીં, અંબાલાલની આગાહી કે
અંબાણીની આગળ, અંબાલાલની આગળ. હે દક્ષા,
તું એ અંબાડી અંબાડી આગાહી નહીં
હા,
દક્ષા, પેલું કહેવાય હાથ મિલાઈ કે સબ હું કે પેલું વિશ કરવા માટે બેરે છે ને.
કરી, અંબાલાલ. હેપી
Happy anniversary.
મતો યાર, શું કહેવાનું ભાભી?
હજી વાર છે 12 વાગે, પણ હાલ તો જો કાંઈ બધો અમારા
એડવાન્સમાં, એડવાન્સ.
હેપી એનિવર્સરી.
દક્ષાબોન બે બોનો બધા વાત છે, બે ચેતનભાઈ બધા
એવું ના આવડે ને તો હું ક્યાં ખબર, હેપી લગનની તારીખ આવું શોર્ટમાં ધ્યાન.
દેશી.
ભાભી,
અને આપણા દેશી લોકો દેશી આવું લાગુ કેવું.
હેપી લગ્નની તારીખ.
ભાભી,
દેશી, આ દેશી.
બધા જલ્દી.
Thank you.
Thank you ના, ધન્યવાદ કે ધન્યવાદ,
ધન્યવાદ.
તમારો આભાર,
તમારો આભાર.
તમારો આભાર.
તમારો આભાર.
હે દક્ષાબોન, તમારો આભાર.
તમારો
પેલું ઓમ
Thank you. Okay, thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ.
પેલું કેવું મસ્ત બોલું સ્લો મોશનમાં.
તો ગાઈસ, જો 12 વાગ્યા હજી વાર છે, હું તો વાર જઈને બેઠો છે.
જલ્દી વીડિયો બતાવજો.
અને ગાઈસ, આ બાજુ અમારા મિત્ર આખા દિવસ ટાઈમ મળે તો, પણ હવે ટાઈમ મળે છે.
Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday wish કરો.
હે
આવો આવો રોહિતભાઈ, આવો રોહિતભાઈ, આવો.
Happy birthday, happy birthday, Rohit, happy birthday.
તો ગાઈસ, તમારો રોહિતભાઈનો બર્થડે તો પણ આજે લેટ પડાયો રોહિતભાઈ.
જો વિશ કરવા તો બર્થડે
એ ભાજી લાવ.
ગાઈસ, બર્થડે હતો, વિશ લેટ પડે છે.
અને ગાઈસ, રોહિતભાઈ સ્પેશિયલ પાર્ટી આવવા માટે રાતે આવ્યા છે, વાગ્યા છે 11.
હા, બરફ બરફ
કશું ના મળે.
કાજલ.
20 વાળા બરફ.
આવો રોહિતભાઈ, happy birthday, happy
Happy birthday.
Happy birthday, happy birthday.
birthday, birthday, happy birthday.
ઓહો ભાઈ ભાઈ, આવો, હેપી બર્થડે.
હવે લીધો જેવા
હવે કહેવાનું અભી હવે તો સ્ટેટસ મૂક્યું તું તો નતું મૂક્યું કોઈ ભાઈ.
બીજા દાડા.
ગળા મળો, ગળા મળો, બે ભાઈ બનાવો.
તો ગાઈસ, રોહિતભાઈનો બર્થડે છે અને રોહિતભાઈ પલળીને આવ્યા છે, એ બદલ અમને ગમ્યું યાર.
ઓ હેપી બર્થડે.
મંજિલ અભી દૂર હે.
પણ કાંઈ થોડું દુઃખ લાગ્યું કે રોહિતભાઈ અમે પત્રિકા લીધી તો બાબરી ના આવ્યા.
એમને વર્ધી નહીં બચાવવાનું. એ હવે તો બહાર રાત
આવું તો આવવાનું પેલા વાસુલાલ ભડકછી કે
હે રાગ રાગ
દક્ષા એવું લાગે એવું તો તમે
હે
ભીખલી તો આવું બંધ થઈ જાય રાધે.
હવે
એ રોઈએ, એ રોઈએ, એ રોઈએ,
હે
એ રોઈ.
હવે દક્ષા વાત.
દક્ષા આ જતો રે. એ ભીખા ઉડી ગયું, ભીખા ઉડી ગયું, ભીખા ઉડી ગયું.
ઊંઘી ગયો.
બોલે નહીં.
Once more.
Happy happy anniversary કે
ઓકે.
ચાંદની જો માં વોટ્સએપ ફોન આવી છે.
પણ જેવો છે હવે ઓન સેન્ડ કરો, કોણ જોવું આવ્યો.
દખા આવું પણ જોવાનો.
હોય આવ ને એટલે મારા વાત જતો.
અને વિડીયો જો આવું આવે એવો જ છે.
દખા રોઈએ, દખા રોઈ જ આ તો હતા હતા.
હું સર રોહિતભાઈ,
કલ્પેજી કે આવો, આવી આવી મજા લે, અમારે રાત રહું પડે તમારું કેવું દક્ષા?
તમારા ગામમાં છે ને વરસાદ છે?
બીકના એકલું કે ન્યાય મેં કરવું જતું હોય રે.
આવાજ જતો
પણ આમ જ જતું.
આ બધું જતું રહ્યું.
આવા તો જો.
તો કે રોઈ, અને આ તો જબ્બર રોઈ હતી.
મને જેવું થાય છે એ વિડીયો
એ વધારો એ હોય.
વધારે રોઈ નહીં, વધારે અહીં એટલે આવું થાય, આ ઓન આવું થાય, આપણને તો કોઈ નહીં થતું.
મને તો એવું હસું પાણી આવી જ જાય, હરખ નો હસું આવી જાય.
હું ના કીધું અવાજ જતો રહ્યો, અવાજ જતો રહ્યો.
જમશો ને.
બ્રધર, જેવું છે કયો?
પાલટી લાવો, પાલટી લાવો, પાલટી લાવો.
ગિફ્ટ આલો, ગિફ્ટ રોહિતભાઈ.
જે પેલા 20 વાળા કોણ લે કોણ? હું કેવું ગાઈસ, હાલત કોણ લેતા?
અરે હા, પાછો આવીએ.
પીપુડી આવી.
તું મેં કહે છે મારા નાખજે, મેં જોઈએ હું સારી પીપુડીયાની વાગે છે.
અરે અમારા હીરા ઘણો હતો.
અરે આ ખરેખર વીઆઈપી બધા.
એ વિડીયો છે પીપુડા આવ્યો કે જોજો કર કરી.
ચલો ગાઈઝ, હવે બધા મિત્રોને બધા ગુડ નાઇટ કહી દઈએ, કારણ કે લોંગ થઈ ગયો.
ગાઈસ, કાલ સવારે મળશું. તો કાલ સવારે આપણે છે એનિવર્સરી, તો કાલ આપણો ગિફ્ટ લાયા છે, તમે ગિફ્ટ બતાવશું. અમારો બ્લોગ જોજો તમે, કાલ શું ગિફ્ટ લાયા હતા પૂજા માટે, કારણ કે આજે પૂજાને સ્પેશિયલ લોક મારી ચાલ્યું છે, એટલે ખોલે નાના, કારણ બહુ ચીટર પાછી ખોલીને જોઈ લે પાછી.
ચલો ગાઈઝ, વિડીયો બહુ લોંગ થઈ જશે તો ચલો Good night, good night, good night.
હોનાનો દોરો લાવી છે.
એ હવારે હવારે.
ચલો બીજી good night.
ચાલો Guys, good night.
Good night, good night. ચલો રોહિતભાઈ, ગુડ નાઇટ. આપણે શાંતિથી વાતો કરી બેન હવે. ચલો Pooja, good night, good night, good night. ચલો ટોલકી, ગુડ નાઇટ.
ને આવું.
એ એ એ એ ઊભી રહો કોને? એ ગુડ નાઇટ. એ ટીન ટીન વાગ્યું, ટીન ટીન વાગે છે. Good night.
Guys, એ તો ગુડ
ચલો ને, આ ગુડ નાઇટ, ગુડ નાઇટ. ચલો ગાઈસ, બધા ગુડ નાઇટ. આઈડી ખોલ કે છે?
એનિવર્સરી કહેવાનું.
નાજી વાર છે. ચલો ગાઈઝ, તો બધા ચાહક મિત્રોને ગુડ નાઇટ. હવે મળીએ શાંતિ સવારે. ઊંઘે વચ્ચે.
Thank you all friend, thank you.
ચલો દક્ષાબેન, ગુડ નાઇટ. હવે ટોલકી વગર આપણે જોઈએ શાંતિથી. કે thank you કી thank you, good night તો નહીં.